રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત તળાજા તાલુકા હેલ્થ કચેરી દ્વારા પિયર એજ્યુકેટર તાલીમનું આયોજન થયેલ, જેમાં એક બેન્ચમાં 10 આશા અને ચાર કિશોર અને કિશોરીઓને તાલીમ આપવામાં આવેલ. કિશોર અને કિશોરીઓને સ્વાસ્થ્યને લગતા જુદી જુદી સમસ્યાઓ, કિશોરાવસ્થાના પ્રશ્નો અંગે વિસ્તૃત સમજણ ઊભી થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા આ તાલીમ આપવામાં આવે છે. જે અન્વયે તળાજા તાલુકામાં તારીખ 3/9/2024થી ક્રિષ્ના હોટલ તળાજા અને આદિત્ય હોટલ તળાજામાં 3 દિવસની તાલીમનું આયોજન કરવામાં આવેલ. તળાજા તાલુકા આરોગ્ય કચેરી દ્વારા એક સાથે ત્રણ બેન્ચનું આયોજન કરવામાં આવેલ, જેમાં ટ્રેનર દ્વારા જુદા જુદા વિષયો પર રોલ પ્લે, જૂથ ચર્ચા, ચાર્ટ બનાવી વિષયોનું પ્રેઝન્ટેશન કરવામાં આવેલ. આયોજનમાં તાલુકા ઓફિસર ડોક્ટર જીતુભાઈ પરમાર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર કિશોરસિંહ સરવૈયાની સીધી દેખરેખ હેઠળ સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવેલ અને તાલીમના અંતે દરેક તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચંદ્રમણી પ્રસાદ સાહેબ તથા આરસીએચઓ ડોક્ટર સોલંકી મેડમ તથા ડીપીસી રાજભાઈ ભાટિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ.